નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 14 May 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે કે 10માંથી 10 સાચા છે, 9 સાચા, 8 સાચા, જે પણ હોય. અને આજે 10 પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં વરિષ્ઠ આઈપીએસ અધિકારી ઇદસીસા નોંગરંગને કયા રાજ્યના પ્રથમ મહિલા પોલીસ મહાનિર્દેશક એટલે કે ડીજીપી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે મેઘાલયના. કયા રાજ્યના? મેઘાલયના પ્રથમ મહિલા ડીજીપી બન્યા છે આમણે. ઓકે, જોઈ લઈએ આપણે એમના વિશે. તો 11મી મે 2024ના રોજ વરિષ્ઠ આઈપીએસ અધિકારી ઈદસીસા નોંગરંગને મેઘાલયની પ્રથમ મહિલા પોલીસ મહાનિર્દેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. મેઘાલયના જે સીએમ છે કોનરાડ સંગમા, એમણે સત્તાવાર રીતે આ સીમાચિહ્ન નિર્ણયની જાહેરાત કરી હતી અને તેને રાજ્ય માટે એક નોંધપાત્ર ક્ષણ તરીકે નોંધ્યું હતું, કારણ કે નોંગરાંગ પણ આ પ્રતિષ્ઠિત પદ પર પહોંચનાર પ્રથમ આદિવાસી મહિલા છે. નવા પોલીસ વડાની પસંદગીની દેખરેખ મેઘાલય સુરક્ષા કમિશન દ્વારા કરવામાં આવી હતી, જેની અધ્યક્ષતા મુખ્યમંત્રી સંગમાની હતી. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા મંજૂર કરાયેલા ત્રણ ઉમેદવારોનો સમાવેશ કરતી શોર્ટ લિસ્ટમાંથી જે નોંગરાંગ છે એમની ભૂમિકા નિભાવવા માટે પસંદગી કરવામાં આવી હતી. મેઘાલયની વાત છે, એનું કેપિટલ શિલોંગ છે, સીએમ કોનરાડ સંગમા છે, ગવર્નર તમારે કહેવાના છે. ચલો હું કહી દઉં, ફાગુ ચૌહાણ છે. તમને ખબર છે, ભારતમાં પ્રથમ ડ્રોન ડિલિવરી હબ છે એ મેઘાલયમાં બનશે. અને અહીંયા આપણે મેઘાલયની વાત કરી રહ્યા છીએ, તમને ખબર છે આપણા ભારતના પ્રથમ આઈપીએસ મહિલા અધિકારી કોણ? તો કિરણ બેદી. હવે તમારા માટે પ્રશ્ન, ગુજરાતના પ્રથમ મહિલા ડીજીપી કોણ બન્યા હતા? જો તમને જવાબ આવડે તો કમેન્ટમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં યોજાયેલ એએસબીસી એશિયન અંડર 22 અને યુથ બોક્સિંગ ચેમ્પિયનશિપ 2024માં કયા દેશે સૌથી વધુ મેડલ જીત્યા છે? તો જવાબ આવશે કઝાકિસ્તાને. કોણે જીત્યા છે? કઝાકિસ્તાને. તો કઝાકિસ્તાનનું જે કેપિટલ છે અસ્તાના, તો ત્યાં જ Asian Boxing Confederation Asian Under 22 અને યુથ બોક્સિંગ ચેમ્પિયનશિપ, એમાં ભારતીય ટુકડીએ 43 મેડલ જીત્યા છે. ભારતીય ટુકડી સેકન્ડ નંબર પર આવી છે. એમાં બંને કેટેગરીમાં 12 ગોલ્ડ, 14 સિલ્વર અને 17 બ્રોન્ઝનો સમાવેશ થાય છે. બંને કેટેગરી એટલે મહિલા અને પુરુષો. ભારતીય અંડર 22 ટીમે 7 ગોલ્ડ, 5 સિલ્વર, 9 બ્રોન્ઝ સહિત 21 મેડલ જીત્યા છે. યુવા વિભાગની વાત કરીએ તો 5 ગોલ્ડ, 9 સિલ્વર, 8 બ્રોન્ઝ સહિત 22 મેડલ મેળવ્યા. આ ચેમ્પિયનશિપ છે એમાં મેડલ ટેલીમાં પ્રથમ સ્થાને કઝાકિસ્તાન, એને ટોટલ 48 મેડલ જીત્યા અને ભારતે બીજા નંબર પર 43 મેડલો જીત્યા છે. કઝાકિસ્તાનની આપણે વાત કરીએ તો એનું કેપિટલ તો તમને ખબર કહી દીધું, અસ્તાના છે. કઝાકિસ્તાન છે એના જે પ્રેસિડન્ટ છે એમનું નામ છે કાસિમ જોમાર્ટ ટોકયેવ. શું છે? કાસિમ જોમાર્ટ ટોકયેવ. અને કઝાકિસ્તાનની જે કરન્સી છે એ કઈ છે એ તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું હજુ પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય નૌકાદળના Personnel Chief Vice Admiral Sanjay Bhalla. આ સંજય ભલ્લાના નામ પરથી મને તો પ્રથમ એવું યાદ આવ્યું, અજય ભલ્લા, જેઓ આપણા કેન્દ્રીય ગૃહ સચિવ છે. તો વાઇસ એડમિરલ સંજય ભલ્લા ભારતીય નૌકાદળના ચીફ ઓફ પર્સનલ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. પર્સનલ એટલે અહીંયા શું થાય છે? કર્મચારીની નિમણૂક બાબતો જે છે એના રિલેટેડ એમને ચીફ બનાવવામાં આવ્યા છે. અને એઓ 1 જાન્યુઆરી 1989ના રોજ ભારતીય નૌકાદળમાં કમિશન થયા હતા.
35 વર્ષની એમની કારકિર્દીમાં એમણે સંખ્યાબંધ નૌકાદળ સંભાળ્યા છે. તેમની વિશિષ્ટ સેવા માટેની માન્યતા તરીકે એમને નૌકાદળના વડા અને Flag Officer Commanding in Chief દ્વારા અતિ વિશિષ્ટ સેવા મેડલ, નૌસેના મેડલ આનાથી નવાજવામાં આવેલા છે. નૌસેનાની વાત કરીએ, ભારતીય નૌસેના છે એના પિતાને કહેવાય છે છત્રપતિ શિવાજી મહારાજ. 26 જાન્યુઆરી 1950માં એની સ્થાપના થઈ ભારતીય નૌસેના. ભારતીય નૌસેનાના ચીફ છે એ નવા આવ્યા, તમને ખબર છે કોણ આવ્યા છે? દિનેશ કુમાર ત્રિપાઠી. અને વાઇસ ચીફ પણ નવા આવ્યા, એ નામ તમારે જણાવવાનું છે. 4 ડિસેમ્બરને નૌસેના દિવસ કહેવાય છે અને સમનો વરુણ એ તેનો મુદ્રાલેખ છે, એટલે મોટો છે. અને બીજું યાદ રાખજો કે અહીંયા આપણે વાત કરી રહ્યા છે ભારતીય નૌસેના, તો એને 2024નું વર્ષ છે ને, એને નૌસેના નાગરિકોનું વર્ષ ઘોષિત કર્યું છે, ખાસ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો. જો બાકી હોય તો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar નામની, એને તમે જોઈન કરી લો. તમને પીડીએફ અહીંયા મળશે, સાથે પોલ્સ પણ મળશે. તમે ટેલિગ્રામમાં જાઓ, આ રીતે Rajesh Bhaskar સર્ચ કરશો, આ પ્રમાણેનો સિમ્બોલ જોવા મળશે, બરાબર? 10,000 કરતાં વધારે સબસ્ક્રાઈબર છે. ઓકે, તો એ આપણી ચેનલ છે, જોઈન કરી લેજો બાકી હોય તો. તાજેતરમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડે જહાજોના નિર્માણ માટે સ્વદેશી મરીન ગ્રેડ એલ્યુમિનિયમ માટે કોની જોડે એમઓયુ કર્યા છે? તો જવાબ શું આવશે? હિન્દાલ્કો ઇન્ડસ્ટ્રીઝ જોડે. તો ઇન્ડિયન કોસ્ટગાર્ડ અને હિન્દાલ્કો ઇન્ડસ્ટ્રી, જે એક અગ્રણી ઉદ્યોગ જૂથ છે, એમણે જહાજોના નિર્માણ માટે સ્વદેશી મરીન ગ્રેડ એલ્યુમિનિયમ છે એના ઉત્પાદન માટે અને પુરવઠાને પ્રોત્સાહન આપવા માટે દળોમાં જોડાયા છે. આ સહયોગ એમઓયુ એટલે કે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ દ્વારા ઔપચારિક શિપબિલ્ડિંગ ક્ષેત્રમાં ભારતની આત્મનિર્ભરતાના વધારવાનો હેતુ ધરાવે છે. આઈસીજી કાફલો હાલમાં છીછરા પાણીમાં કામકાજ માટે રચાયેલ એલ્યુમિનિયમ હલવાળા 67 જહાજોનું સંચાલન કરે છે અને દરિયાકાંઠાની સુરક્ષાને વધુ મજબૂત માટે કોસ્ટગાર્ડે આવા વધુ જહાજોને સામેલ કરવાની યોજના બનાવી છે. તેમના બાંધકામમાં સ્વદેશી રીતે ઉત્પાદિત મરીન ગ્રેડ એલ્યુમિનિયમનો ઉપયોગ કરવામાં આવશે. આઈસીજી ઇન્ડિયન કોસ્ટગાર્ડની વાત કરીએ તો ઇન્ડિયન કોસ્ટગાર્ડની સ્થાપના 1977માં, એનો એક્ટ હતો ને એક્ટ, એ 1978માં આવ્યો. એનું હેડક્વાર્ટર છે નવી દિલ્હી અને એના જે ડિરેક્ટર જનરલ છે એમનું નામ છે રાકેશ પાલ. એનો મુદ્રાલેખ બહુ સરસ છે. શું છે? વયમ રક્ષા મહ. તમારે જણાવવાનું છે ઇન્ડિયન કોસ્ટગાર્ડ ડે ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
તાજેતરમાં 3D printed rocket એન્જિનની પરીક્ષણ કઈ સ્પેસ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ISRO, Indian Space Research Organisation. તો ઇસરો છે એણે 3D printed liquid rocket એન્જિનનું test સફળતાપૂર્વક હાથ ધર્યું છે. આ પરીક્ષણ છે એ ભારતની એડિટિવ મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજીને એકીકૃત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું આપણે કહી શકાય. PS4 engine તરીકે ઓળખાતા આ એન્જિનનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ એન્જિનનો ઉપયોગ મુખ્યત્વે ધ્રુવીય સેટેલાઇટ લોન્ચ વ્હીકલ એટલે પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ એના ચોથા તબક્કામાં, આ ઉપરાંત પ્રથમ તબક્કાના જે રિએક્શન કંટ્રોલ સિસ્ટમ છે એમાં થાય છે. તે ઇસરોના લિક્વિડ પ્રોપલ્શન સિસ્ટમ સેન્ટર દ્વારા વિકસાવવામાં આવ્યું છે. યાદ રાખજો, LPSC. આ એન્જિનનું ઉત્પાદન ઉદ્યોગ ભાગીદાર વિપ્રો 3D સાથે મળીને કરવામાં આવ્યું હતું અને મહેન્દ્રગીરી એની અંદર જે ઇસરોનું પ્રોપલ્શન કોમ્પ્લેક્સ છે એમાં એનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. તે દબાણયુક્ત સિસ્ટમમાં પ્રોપેલન્ટ તરીકે નાઇટ્રોજન ટેટ્રોક્સાઇડ અને મોનોમિથાઇલ હાઇડ્રોક્સિન એનો ઉપયોગ કરે છે. ઇસરોની વાત કરીએ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, 15મી ઓગસ્ટ 1969માં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર છે એનું બેંગલુરુમાં. હાલમાં એના અધ્યક્ષ ડૉક્ટર એસ સોમનાથ. અને ઇસરોનું જે તમને ખબર છે કે રિસન્ટલી ચંદ્રયાન 3 નામનું મિશન લોન્ચ કર્યું હતું. આ ઉપરાંત સૌર મિશન છે આપણું આદિત્ય L1 નામનું. તમારે જણાવવાનું છે કે આપણું સમાનવ મિશન છે એનું નામ શું છે, જેના માટે એક રોબોટ પણ બનાવવામાં આવ્યો હતો, મહિલા રોબોટ, જેનું નામ હતું વ્યોમ મિત્ર. આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. જોસ રાઉલ મુલિનો એ પનામાના રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી ગયા. તો જોસ રાઉલ મુલિનો છે એમણે પ્રમુખ પદની ચૂંટણી જીતી છે. પનામા તમને ખબર છે ને, એની પનામા કેનાલ માટે પ્રખ્યાત છે દેશ, જેની કેપિટલ પણ પનામા સિટી છે. ચલણ છે બોલબાઓ અને એના જે પ્રેસિડેન્ટ હાલમાં છે લોરિયન્ટો કોર્ટિઝો. હવે કોણ બનવાના છે? તો જોસ રાઉલ મુલિનો, કેમ કે તેઓ ચૂંટણી જીતી ગયા છે. આપણા દેશના રાષ્ટ્રપતિ કોણ છે તમને ખબર છે ને? આપણા દેશના રાષ્ટ્રપતિ છે 15મા નંબરના શ્રીમતી દ્રૌપદી મુર્મુ. આ યાદ રાખજો. આગળ વધીએ આપણે. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું જે ટેલિગ્રામ આઈડી છે એ ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar, એટલે કે ટેલિગ્રામ ચેનલ આપણી Rajesh Bhaskar નામની છે. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, અહીંયા તમને પોલ્સ રમવા મળશે અને જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, બરાબર છે? તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક છે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
22મી એશિયન ટીમ સ્ક્વોશ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ચાઇનામાં. કઈ જગ્યાએ? ચાઇનામાં. તો Squash Rackets Federation of India એણે ભારતીય ટીમની જાહેરાત કરી, જે 22મી એશિયન ટીમ સ્ક્વોશ ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. હવે આનું આયોજન ચીનમાં ક્યાં થવાનું છે? ચીનના ડાલિયનમાં 12થી 16 જૂન 2024 દરમિયાન યોજાવાનું છે. વેલાવિન સેન્થિલ કુમારે ભારતીય પુરુષ ટીમનું નેતૃત્વ કરશે. રીતિકા સિલન એ મહિલા ટીમનું. યાદ રાખજો, વી સેન્થિલ કુમાર પુરુષોમાં, રીતિકા સિલન છે મહિલાઓમાં. એશિયન ટીમ સ્ક્વોશ ચેમ્પિયનશિપનું આયોજન કરવા એશિયન સ્ક્વોશ ફેડરેશન દ્વારા યજમાન દેશના સ્ક્વોશ ફેડરેશનના સહયોગથી આનું આયોજન થાય છે. દર 2 વર્ષે આ એશિયન ટીમ સ્ક્વોશ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવે છે. પ્રથમ પુરુષોની એશિયન ટીમ સ્ક્વોશ ચેમ્પિયનશિપ 1981માં પાકિસ્તાનના કરાચીમાં થઈ હતી, જે પાકિસ્તાન દ્વારા જીતવામાં આવી હતી. પ્રથમ મહિલા એશિયન ટીમ સ્ક્વોશ ચેમ્પિયનશિપ છે 1986માં મલેશિયાના કુઆલાલમપુરમાં થઈ હતી અને એમાં હોંગકોંગ છે એ ચેમ્પિયન રહી હતી. જો પુરુષોમાં સૌથી વધારે વખત પાકિસ્તાન 15 વખત જીતેલું છે, મલેશિયા 3 વખત, 2022માં ભારત એક વખત જીતેલું છે. મહિલા વિભાગમાં સૌથી સફળ ટીમ મલેશિયાની રહી છે, જે 10 વખત ખિતાબ જીત્યું છે. ભારતીય મહિલા ટીમે 2012માં એક વખત ખિતાબ જીત્યો હતો. બરાબર છે. તમને ખબર છે ને, સ્ક્વોશના પેલી એક છોકરી છે અંડર 19માં, એ બ્રિટન, સ્કોટલેન્ડ આ બધા ચેમ્પિયનશિપ જીતીને આવી હતી, દિલ્હીની છે. તમને ખબર હોય તો તમે એનું નામ કહી શકો છો. આપણે અગાઉ ઘણી વખત એના વિશે ભણેલા છીએ. યાદ હોય તો નામ કમેન્ટમાં લખીને જણાવો. નવી દિલ્હીની અંદર મેડટેક સ્ટેકાથોન 2024 યોજાઈ ગઈ. તો રસાયણ અને ખાતર મંત્રાલય, એના મંત્રી છે ડૉક્ટર મનસુખ માંડવિયા. તો આ મંત્રાલયના ફાર્માસ્યુટિકલ વિભાગના સચિવ છે ડૉક્ટર અરુણેશ ચાવલા. એમણે દિલ્હીની અંદર કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી એટલે કે ભારતીય ઉદ્યોગ સંઘ એના સહયોગથી મેડટેક સ્ટેકાથોન એનું આયોજન કર્યું. આ મેડટેક જે સ્ટેકાથોનની પસંદગી તબીબી ઉપકરણોનું વ્યાપક મૂલ્ય, એના મૂલ્ય સાંકળ વિશ્લેષણ હાથ ધરીને ભારતનું જે વધતું જતું મેડટેક ક્ષેત્ર છે ને, એમાં પરિવર્તનશીલ પરિવર્તનને ઉત્પ્રેરિત કરવા માટે રચાયેલ છે. હાલમાં વાત કરીએ, ભારત મેડટેક ઉદ્યોગમાં ચોથું સૌથી મોટું બજાર છે. ભારતનો મેડટેક ઉદ્યોગ છે વાર્ષિક 28% દરે વૃદ્ધિ થઈ રહ્યો છે એવો અંદાજ છે. 2030માં યુએસ ડોલર 50 બિલિયન સુધી આ પહોંચશે. 50 બિલિયન યુએસ ડોલર સુધી 2030માં આ પહોંચવાની સંભાવના છે. ઓકે, આ યાદ રાખજો. ચલો, સ્વાસ્થ્ય રિલેટેડ વાત થઈ છે. મને કહો, આપણા ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં વિશ્વ સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? હવે જોઈશું મિત્રો, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો.
જેના જવાબો તમારે નથી આપવાના, હું આપી દઈશ. મેં પહેલાં જ તમને જણાવ્યા હતા, જે મિત્રો જવાબ આપ્યા હોય એ ચેક કરી લો તમારા જવાબ સાચા છે કે ખોટા છે. ઓકે, ચલો. કોલસામાં કયા પ્રકારનો કોલસો સૌથી ઊંચી કક્ષાનો છે? એન્થ્રેસાઇટ. સૌથી હલકી કક્ષાનો પીઠ. નીચેનામાંથી સૌથી વધુ લવચીક કોણ શું છે? તો સ્ટીલ સૌથી વધારે લવચીક હોય, ફ્લેક્સિબલ. કાગળનો માવો બનાવવા માટે કયા પ્રકારની કાચી સામગ્રી ઉપયોગમાં લેવામાં આવે છે? પાપલર ટ્રી આવે. નીચે દર્શાવેલ વિટામિન્સ પૈકી કયું વિટામિન રક્ત સ્પંદન માટે મદદરૂપ થાય છે? Vitamin K. Bread બનાવવા માટે CO2નો ઉપયોગ થાય છે કારણ કે તે CO2નો, એક મિનિટ, બ્રેડ બનાવવા માટે ઉપયોગ થાય છે કારણ કે તે ઉત્પન્ન કરે છે કાર્બન ડાયોક્સાઇડ. બરાબર છે. અહીંયા અધૂરો પ્રશ્ન છે, આને સાઈડમાં રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાત રાજ્યમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન શરૂ કરવામાં આવી હતી? તો યાદ છે, માધવસિંહ સોલંકી મધ્યાહન યોજના, મ મ. ગુજરાતમાં સરદાર સ્વરાજ આશ્રમ ક્યાં આવેલો છે? બારડોલી. ગુજરાતમાં સૌપ્રથમ મહિલા મંત્રી કોણ હતા? અહીંયા મહિલા મંત્રી પૂછ્યું છે. ઇન્દુમતીબેન શેઠ, જેઓ આપણા શિક્ષણ મંત્રી હતા. મહિલા મુખ્યમંત્રી પૂછે, સીએમ, તો આનંદીબેન પટેલ હતા. દાંડીકૂચ દ્વારા ગાંધીજીએ કયા સત્યાગ્રહનો પ્રારંભ કર્યો હતો? તો સવિનય કાનૂન ભંગ. ગુજરાતના સૌપ્રથમ ગવર્નર તરીકે કોની નિમણૂક થઈ હતી? મહેંદી નવાઝ જંગ, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે મહિલાઓ પ્રત્યેની હિંસા સંબંધિત સમસ્યાના નિવારણ માટે પ્રથમ કાયદો અપનાવ્યો? તો અહીંયા જવાબ આવશે યુરોપિયન યુનિયન. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આવેલા Henley and Partners અને ન્યૂ વર્લ્ડ વેલ્થ એના દ્વારા વેલ્થિએસ્ટ સિટીઝ રિપોર્ટ 2024 મુજબ કયા ભારતીય શહેરો વિશ્વભરના ટોચના 50 સૌથી ધનાઢ્ય શહેરોમાં સ્થાન પામ્યા છે? મુંબઈ અને દિલ્હી. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું હતો કે ગુજરાતના પ્રથમ મહિલા ડીજીપી કોણ હતા? તો યાદ રાખજો, ગીતા જોહરી. સેકન્ડ પ્રશ્ન, કઝાકિસ્તાનની કરન્સી શું છે? ટેંગે છે. ત્રીજો પ્રશ્ન, નૌસેનાના વાઇસ ચીફ કોણ? તો રિસન્ટલી બન્યા કૃષ્ણા સ્વામીનાથન. ચોથો પ્રશ્ન, ઇન્ડિયન કોસ્ટગાર્ડની સ્થાપના એટલે કે એના માટેનો દિવસ ક્યારે મનાવીએ છીએ? 1 ફેબ્રુઆરી Indian coast guard day કહેવાય છે. પાંચમો પ્રશ્ન, ઈસરો છે એનું પ્રથમ સમાનવ મિશન છે એનું નામ શું છે? ગગનયાન. છઠ્ઠો પ્રશ્ન, તો સ્ક્વોશના પેલા પ્લેયર છે જેમનું નામ છે અનાહત સિંઘ. ઘણા બધા ટાઇટલ એમણે જીત્યા છે. દિલ્હીની છોકરી છે, અંડર 19માં, એ અંડર 15માં પણ રમતી હતી. વિશ્વ સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 7 પરથી 7 એપ્રિલ. 7 એપ્રિલ 1948માં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના થઈ હતી. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, વિશ્વનો પહેલો સેમિકન્ડક્ટર ફોરેન્સિક કોર્સ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો છે? સેકન્ડ પ્રશ્ન, શક્તિ કવાયત ભારત અને બીજા કયા દેશ વચ્ચે યોજાય છે? જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. અને આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક છે Rajesh Bhaskar, બીજી Rajesh Bhaskar 2 છે. બંનેને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરજો. તમારા જે પણ અભિપ્રાયો છે એ અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.